સમયની સાથે સાથે દુશ્મન દેશો સાથે યુદ્ધ લડવાની નીતિ પણ બદલાઈ છે, હથિયારો પણ બદલાયા છે, કારણ કે હવે ટેકનોલોજીના હિસાબે યુદ્ધ લડાઈ રહ્યા છે. થોડા દિવસ પહેલા આપણે જોયું કે ભારત સરકારે જ્યારે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું હતું, તો ઓપરેશન સિંદૂરમાં ભારત તરફથી drone હુમલાઓ કરવામાં પણ આવ્યા હતા અને drone હુમલાઓથી દુશ્મન દેશ પાકિસ્તાન દાંત ખાટા થઈ ગયા હતા. હવે એક અત્યારે ગુજરાત તકની ટીમ જ્યાં પહોંચી છે ત્યાં આવા જ પ્રકારના drone બને છે જે યુદ્ધ માટે ઉપયોગી થાય છે. અને અત્યારે આપ તસવીરોમાં પણ જોઈ શકો છો ગુજરાત તક પર આ એ જે drone છે તે આ જ પ્રકારના ડ્રોનો યુદ્ધમાં યુઝ કરવામાં આવે છે. અને આ જે એક મોટો drone છે અને નીચે આપ જોઈ શકો છો તો આ જે રીતે ડ્રોનમાં જે મોટાર યુઝ કરવામાં આવે છે, તો આ પ્રકારે આમાં લગભગ પાંચથી છ મોટાર આવા જે લગાવવામાં આવે છે. પછી જે છે ટાર્ગેટ નક્કી કરીને અને ટાર્ગેટ કરવામાં આવે છે. તો આ પ્રકારે અત્યારે આપ જોઈ શકો છો કે તમે સાંભળ્યું છે કે drone અટેક થયું છે, ભારતે પાકિસ્તાન આટલા drone તોડી પાડ્યા છે, અથવા વિશ્વના જે ઇઝરાયલ અને અન્ય દેશો સાથે યુદ્ધ ચાલી રહ્યું ત્યાં પણ drone અટેકની જે ખબરો છે તમે સાંભળતા હશો. તો આવી જ પ્રકારને અહીં પણ એક જે drone છે જે સર્વેલન્સનું કામ કરે છે અને અહીંયા આપ જોઈ શકો છો તે નીચે એક કેમેરો લગાવવામાં આવ્યો છે, એ કેમેરાથી એ સર્વેલન્સ કરવામાં આવે છે. તો આ પ્રકારના ટેકનોલોજી જે છે તે એનો ઉપયોગ કરીને હવે યુદ્ધ લડવાની નીતિ રીતિ શરૂ થઈ છે. અને આમનું જે નામ આપવામાં આવ્યું છે એ ત્રિકાલ મેક્સ કરીને છે. જે મોટાર આપ જોઈ રહ્યા છો તો એ ત્રિકાલ મેક્સ આનું નામ આપવામાં આવ્યું છે ડ્રોનનું. અને બીજો જે drone છે એનું ત્રિકાલ લાઇટ આપવામાં આવ્યું છે. તો ત્રિકાલદર્શી એટલે આપણે તો હિન્દુ સનાતન ધર્મમાં ત્રિકાલ જે છે ત્રિકાલદર્શી ભગવાન ભોળાનાથને કહેવાય છે. તો આવી પ્રકારે અલગ અલગ પ્રકારના અહીંયા drone જે છે એ બનાવવામાં આવ્યા છે. આ પણ એક drone છે, એનો પણ ઉપયોગ આવી જ રીતે થઈ શકે છે. તો આ તમામ જે ડ્રોનો છે અને જે એનો સ્ટ્રક્ચર છે અહીંયા રાખવામાં આવ્યું છે. સાથે સાથે એક કામી કામીકાઝે આ drone છે, એનું જે નામ અહીંયા આપવામાં આવ્યું છે એ drone પણ એવી જ રીતે છે. નીચે આપ જોઈ શકો છો તો મિસાઇલ કે મોટાર એને જે પણ કહો તમે એ અહીંયા નીચે લગાવવામાં આવે છે સેમ્પલના હિસાબે. સાથે સાથે આ પણ જે ગ્રેનેડ છે એ પણ અહીંયા જે સેમ્પલના હિસાબે મૂકવામાં આવે છે. આનો પણ ઉપયોગ drone થકી થઈ શકે છે અને દુશ્મન દેશ પર ગમે ત્યાં હુમલો કરવું હોય તો આનાથી થઈ શકે છે. તો આ એક drone બનાવવાની જે એક ફેક્ટરી છે ત્યાં અત્યારે ગુજરાત તકની ટીમ પહોંચી છે. drone અલગ અલગ પ્રકારના આપ જોઈ શકો છો. આ એક એક drone છે જે સર્વેલન્સનું કામ કરે છે અને જે તમામ પ્રકારના કોઈક મોટાર માટે છે, ગ્રેનેડ માટે છે, સર્વેલન્સ માટે છે. તો હવે ટેકનોલોજીનો જમાનો છે ને ટેકનોલોજીની અંદર જે છે યુદ્ધ લડવામાં આવી રહ્યું છે અને યુદ્ધ કેવી રીતે લડાય છે, તો અમારી સાથે એક ભાઈ છે, એની સાથે વાત કરી, જો આ કંપનીના માલિક છે. શું નામ છે આપનું?
મારું નામ અર્થ ચૌધરી છે અને મેં કંપનીનો સીઈઓ છું.
અચ્છા અર્થભાઈ, આ જે drone છે એ વિશે જે જાણકારી મેં બતાવી છે દર્શકોને એ તો બતાવી છે, આપ પોતાની રીતે જાણકારી આપો કે કયા કયા પ્રકારના drone તમારે ત્યાં તૈયાર થાય છે અને કઈ રીતે યુઝ થાય છે.
તો જે આપણા ત્યાં ડ્રોન્સ યુઝ યુઝ થાય છે એ મેજરલી સર્વેલન્સ ને કામકાઝી ડ્રોન્સ એને કહેવાય છે, જે સેલ્ફ ડિસ્ટ્રક્શન ડ્રોન્સ હોય છે. તો આ જે ડ્રોન્સ છે બસો કિલોમીટરની રફતારથી ફ્લાય કરે છે અને એના ઉપર તમે ગ્રેનેડ કે પછી મોટાર એ ઇક્વિપ કરીને એ સેલ્ફ ડિસ્ટ્રક્શન થઈ શકે. જે રીતે એક એક એક્ઝામ્પલ તરીકે સમજીએ તો તમારે કોલ આવે આર્મી યુનિટથી, પછી drone એક જ મિનિટના અંદરમાં ડિપ્લોય થઈ જાય અને ડિપ્લોય થવા પછી એ બસો કિલોમીટરના સ્પીડથી ફ્લાય કરે. ન્યુટ્રલાઇઝેશન કરવું હોય તો ન્યુટ્રલાઇઝેશન કરે, નહીં તો પછી જે ઇન્ટેલ હોય એ ગેધર કરીને પાછો આવી જાય with one click of button. તો આપણે જે મેજર ડ્રોન્સ હમણાં યુદ્ધમાં જોઈ રહ્યા છે એ કામકાઝી ડ્રોન્સ જોઈ રહ્યા છે, જે સેલ્ફ ડિસ્ટ્રક્શનની રીતે યુઝ થાય છે અને એક સાથે પચાસ સો ડ્રોન્સ યુઝ થાય, એ મેજર જે એરિયા હોય ત્યાં ડિસ્ટ્રક્શન કરે અને drone અગર બચી શકે તો એ પાછા આવી જાય, નહીં તો પછી એ જે પર્પસ માટે યુઝ થાય છે એ પર્પસ માટે યુઝ થઈ જાય.
આ જે drone છે આપને જે બનાવવામાં આવ્યો છે, આ જે મોટાર લગાવવામાં આવ્યા છે, તો આ કેવી રીતે કેટલા કેજી સુધી લઈ જઈ શકે અને કેટલા દૂર સુધી ટાર્ગેટ કરી શકે છે?
તો આ જે drone છે આ દસ કિલોનું પેલોડ આમાં આપણે ઇક્વિપ કરી શકીએ, છ મોટાર આપણે ઇક્વિપ કરી શકીએ. અને આ કેવી રીતે યુઝ થાય છે કે તમારે વેવ પોઈન્ટ મૂકી શકો તમારે મોબાઈલ એપ પર, ઓકે. એના પછી આ જે મોટાર છે એ સાયમલ્ટેનિયસલી ડિફરન્ટ જગ્યાઓ પર તમે આને ડ્રોપ કરી શકો. આ જે drone છે એક કલાક સુધી ફ્લાય કરી શકે, સર્વેલન્સ પણ કરી શકે અને સાથે સાથ પેલોડનું ડ્રોપિંગ પણ કરી શકે. હવે પેલોડમાં તમે કંઈ પણ યુઝ કરી શકો જેથી ડેમેજ પહોંચી શકે. તો આ છે આ drone નો વપરાશ. પણ આ જે drone છે આ કામકાજી drone નથી, પણ આ જે છે આ ત્રિકાલ મેક્સ છે, ગ્રેનેડ ડ્રોપિંગ કે મોટા ડ્રોપિંગ માટે યુઝ થતું હોય.
અચ્છા, તો બીજા જે drone અમે જોઈ રહ્યા છે તો એ ડ્રોનનો કઈ રીતે ઉપયોગ છે? સમજી લો કે આ અમત્રકાલ લાઇટ આપેલું છે, આ કઈ રીતે કામ કરે છે? સાથે સાથે આ બે જે drone છે કઈ રીતે કામ કરે છે?
તો આ જે drone છે આ સર્વેલન્સ માટે યુઝ થતા હોય કે આજે મારે ડેલી સર્વેલન્સ રિકોન્સન્સ કરવું હોય કે આજે મેં ટાઈમ પીરિયડ મૂકી દીધું કે સવારે એક, બપોર, રાત્રે બે વાર, એવી રીતે આ સર્વેલન્સ કરે, ટેક ઓફ કરે, આ થર્ટી મિનિટ સુધી ફ્લાય કરી શકે. અને આમાં થર્મલ કેપેબિલિટી પણ છે કે રાતના અંધારામાં પણ તમારે drone થી ક્લિયર, જે રીતે મૂન લાઇટ પણ આપણે કહીએ તો મૂન લાઇટની પણ નીચે આપણે જઈએ કે એકદમ ડાર્ક, પિચ ડાર્ક જગ્યા હોય ત્યાં પણ આ drone ફ્લાય કરી શકે અને ત્યાંની ફૂટેજ એક્વાયર કરી શકે. અને this is basically for surveillance.
અચ્છા, તો આ સરહદોની સર્વેલન્સ પણ કરી શકે છે એમ કહી શકાય.
હા, તમે એ પણ એ સારી રીતે અગર આપણે પુટ કરીએ તો આ આપણી પાસે એક drone છે જે કેપેબિલિટી ધરાવે છે, ફોર એક્સ ઝૂમ કેપેબિલિટી. પણ આપણે અગર એક એડવાન્સમાં જઈએ તો આપણી પાસે આ drone છે જે થર્ટી એક્સ ઝૂમ કેપેબિલિટી છે, પણ one eighty X hybrid zoom સાથે છે. આમાં તમે એક કલાક સુધી ફ્લાય કરી શકો અને આપણે હિલી એરિયા, હિલી રિજન્સ જેવી રીતે કહીએ, માઉન્ટેન સોળ હજાર, સિત્તેર હજાર, સેવન્ટીન થાઉઝન્ડ ફીટ, આ drone ત્યાં પણ ટેક ઓફ કરી શકે. અગર સ્નો પડતું હોય એમાં પણ ફ્લાય કરી શકે. અને આમાં સૌથી મોટી એ વાત છે કે wind level five wind speed resistance પણ છે, જે રીતે આપણે વધારે વિન્ડ થઈ જાય તો drone તો પણ સ્ટેબલ તરીકે ઉડશે અને રેકી કરી શકે.
તો આ જે તમામ ડ્રોનો છે એમાંથી આ કેટલો, કેમ કે દેખાવમાં તો બહુ એકદમ નાનો દેખાય છે, તો આ કેટલો કેપેબલ છે?
તો આ જે drone છે આનું સૌથી મેજર પર્પસ એ છે કે આ બસો કિલોમીટરની સ્પીડથી ફ્લાય કરે અને આમાં તમે પાંચસો ગ્રામનું પેલોડ લગાવી શકો. હવે આ drone પંદર મિનિટમાં, હમણાં અમે રિસેન્ટલી ટેસ્ટ કરેલું, પંદર મિનિટમાં પંદર કિલોમીટર જઈને આવી ગયું અને એ પણ સિત્તેર હજાર ફીટમાં. તો અમને ઇન્ડિયન આર્મીથી એવોર્ડ પણ મળેલું. આ સ્પેસિફિક કોમ્પિટિશન હતી ઇન્ડિયન આર્મીની દ્વારા અને એ કોમ્પિટિશનમાં મેજરલી આપણે જોતા હતા કે બધા ડ્રોન્સ પડી જાય છે, પણ આપણે આ જે drone હતું એ આટલું ડિસ્ટન્સ કવર કરી આવ્યું અને પાંચે પાંચ આમાં ગ્રેનેડ કે તમે પેલોડ પણ લગાડી શકો.
તો આ drone ની ઇન્ડિયન આર્મીએ પણ તારીફ કરી છે એમ કહી શકાય.
હા, આ drone ની જે છે ઇન્ડિયન આર્મીએ પણ તારીફ કરેલી છે, કેમ કે આ drone જેટલું સ્લીક અને જેટલું નાનું દેખાય છે, કોમ્પેક્ટ દેખાય છે, પણ આટલું જે પાવરફુલ પણ છે. તમે પચાસ મીટરથી ઉપર પણ ગિરાવો અને તો પણ આને drone ને કંઈ નહીં થશે. અને બીજી વાત એ છે કે અમે સૌથી મોટું પ્રોબ્લેમ સોલ્વ કર્યું છે જે ઇઝી ટુ યુઝ drone છે આ. અને બીજી વાત આ છે કે અગર આ આટલી રફતારથી drone ફ્લાય કરે છે તો આમાં એક મેકેનિઝમ એ છે કે આ ઊંધું પડીને પાછું વન ક્લિક ઓફ બટનથી સીધું થઈ જાય અને પાછું ઓપરેશન્સમાં ઇન્વોલ્વ થઈ શકે. તો તમારે ઓપરેશન્સ drone ના ક્રેશથી રૂકી નહીં જશે, એ કન્ટિન્યુ થતું રહેશે.
બીજી વસ્તુ એ છે કે સમજી લો કે આ બસો કિલોમીટર પર અવર્સ સ્પીડથી ઉડે તો આને આપણે જોવાનું કઈ રીતે, શું શું સિસ્ટમ હોય છે?
ઓકે, સો આ જે સ્પેસિફિક drone છે આને એફપીવી ડ્રોન્સ કહેવાય છે. તમે હેડસેટ પહેરી શકો, હાથમાં કંટ્રોલર હોય અને આ drone એટલે યુઝ થતો હોય કેમ કે આ કોણ ફ્લાય કરે છે એ આપણે ખબર નહીં પડી શકે. તમે બંકરમાંથી પણ ફ્લાય કરી શકો, એક નોર્મલ એવી જગ્યાથી પણ ફ્લાય કરી શકો જ્યાંથી you cannot catch the person who is flying the drone. એટલે આ drone સૌથી વધારે યુઝ થતા હોય છે, કેમ કે આ એફપીવી ટેકનોલોજી પર ચાલે છે અને ઇન્ડિયામાં એફપીવી ટેકનોલોજી લાવવાવાળા is inside F P V only. આ ડ્રોન્સ અમે બે હજાર વીસથી ઇનોવેટ કરતા આવ્યા છે, પણ હમણાં જ્યારે ઓપરેશન સિંદૂર થાય ત્યારે આની સૌથી મોટી ટેસ્ટ ને કેપેબિલિટી ખબર પડી છે.
તો ડિમાન્ડ પણ વધી હશે,
આની ડિમાન્ડ પણ બહુ વધારે વધી છે, કેમ કે આ અમે બે વર્ષથી આર્મીને ડેમો ઇન્ડ્યુસ કરતા હતા, સમજાવતા હતા કે આ ડ્રોન્સ કેવી રીતે યુઝ થતા હોય છે. પણ જ્યારે હમણાં આ ઓપરેશન સિંદૂર થયું એના પછી ઇન્ડિયન આર્મીને હવે સમજ પડ્યું કે what is the application for this drone અને આ કેવી રીતે એક મજબૂત આપણા તરીકેથી સમજી શકે. મતલબ આ this is the real capability of innovation, this is the real innovation આપણે એવી કહી શકીએ.
એટલે આને એફપીવી drone કહી શકાય છે, રાઈટ? હવે આ drone કયા પ્રકારનો છે? આનો drone કામિકાઝે drone છે, એમાં ગ્રેનેડ પર મૂકવામાં આવે છે, નીચે આ મિસાઇલ્સ પણ લગાવવામાં આવી છે, તો એ કયા પ્રકારનો છે અને કઈ રીતે કામ કરે છે?
સો આ જે drone છે આ કામકાઝી drone હોય છે. આ એકવાર જઈ જાય તો એ પાછા લઈ લો, હા, એકવાર આ જાય તો પાછા નહીં આવીએ. સો આ જે drone છે આમાં મોટાર લાગે, આમાં બે કિલો સુધી પેલોડ લાગી શકે, તમે ગ્રેનેડ લગાવી શકો કે મોટાર લગાવી શકો. અને આ drone સ્પેસિફિકલી હોય છે ડિસ્ટ્રક્શન, સેલ્ફ ડિસ્ટ્રક્શન માટે. એક પર્ટિક્યુલર જગ્યા છે પાંચ કિલોમીટર દૂર, મેં હેડસેટ પહેરું છું, અંડરગ્રાઉન્ડથી ઉડાવું છું અને આ drone જશે ત્યાં ન્યુટ્રલાઇઝ કરી દેશે અને drone પાછો ક્યારે નહીં આવશે. તો આ ડ્રોન્સ એક સાથે પચાસ સો ઉડે તો this can completely destroy certain area અને આનું કહું બહુ મોટું ઇમ્પેક્ટ આવી શકે. આ ડ્રોન્સ કાફી એફોર્ડેબલ હોય છે અને હમણાં સૌથી વધારે આપણે જોઈએ છે તો આવા પ્રકારના ડ્રોન્સ જ યુઝ થયા છે બીજી બધા યુદ્ધમાં ને ઇન્ડિયામાં પણ હવે આ જોવા મળી રહ્યું છે.
તો આ પાછો કેમ નહીં આવી શકે? કારણ એનું કારણ શું છે કે આમાં કેમેરો બી લગાવેલો છે ને?
હા, તો આ જે કેમેરા છે એને એફપીવી કેમેરા કહેવાય. તમને એવું લાગશે કે તમે ડ્રોનના ઉપર ફ્લાય બેસીને ફ્લાય કરી રહ્યા છો. તો આ drone પાછો કેમ નહીં આવી શકશે? કેમ કે આ drone ડાયરેક્ટ સર્ટન સ્ટ્રાઇક માટે યુઝ થતા હોય, જે પ્રિસિઝન સ્ટ્રાઇક્સ આપણે કહીએ છીએ, આ drone એના માટે યુઝ થતા હોય. પણ આપણે અગર ડ્રોપ કરવું હોય, ગ્રેનેડ ડ્રોપિંગ કે એના માટે, તો આપણે એના માટે બીજા drone છે, પણ this drones are use for precision strikes.
તો હવે ડિમાન્ડ કઈ રીતની આવી રહી છે? કારણ કે ઓપરેશન સિંદૂરમાં પણ આપણે જોયું છે કે પાકિસ્તાન, ભારત અને તરફથી આ drone નો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, તો હવે ભારતની કઈ રીતે ડિમાન્ડ રહી છે આના?
તો આ ડ્રોન્સ હમણાં ભારતમાં બહુ સારી રીતે જે ઓફિસર્સ છે એ સમજે છે હવે આ ઓપરેશન સિંદૂર પછી ને આપણે જે પણ રિસેન્ટ યુદ્ધ થયા છે એના પછી પણ ઇન્ડિયામાં હવે આવા ડ્રોન્સની ડિમાન્ડ આપણે એક્સપેક્ટ કરીએ છીએ કે હર મહિને દસથી વીસ હજાર.
કેટલી ડિમાન્ડ આવી રહી છે દર મહિને?
તો હવે આવા ડ્રોન્સને એક કંપની કમ્પ્લીટ નહીં કરી શકશે. હવે ઇનસાઇડ એફપીવી જેવી હવે ઇન્ડિયામાં આપણે પંદરથી વીસ પચીસ કંપની જોશે, કેમ કે આવા ડ્રોન્સની હવે એવી ડિમાન્ડ છે કે ઇન્ડિયન આર્મીને દસ હજારથી વીસ હજાર drone જોશે અને આ જે છે એકદમ શોર્ટ સ્પેનમાં કમ્પ્લીટ થવું જોઈએ, કેમ કે હવે ડિમાન્ડ એવી છે કે આપણા આસપાસ જે છે it's all on high alert. તો this kind of drones જે આપણે ઇનોવેટ કર્યા છે આટલા વર્ષથી, હવે આપણે એનું ઇનોવેશનનું રિઝલ્ટ દેખાઈ રહ્યું છે.
ઇઝરાયલના યુદ્ધ ચાલી રહ્યા છે, ઇઝરાયલ અને રશિયા યુક્રેનના પણ ચાલી રહ્યા છે, તો આપણી કંપની પાસે કોઈ બહારથી કોઈ ઓર્ડર મળી રહ્યા છે કે કે ભારતીય સેના પાસેથી ઓર્ડર મળ્યા છે?
આપણે એવું એક એમઓયુ સાઇન કરેલું એક ઇઝરાયલની કંપની માટે, જે અમે રિસેન્ટલી અચીવ કરેલું સાત હજાર કિલોમીટર દૂરથી drone ઉડાવવાનું on the basis of network. તો એ પ્લેટફોર્મને બહુ ગ્લોબલી વખાણ મળી હતી. એના પછી આપણે એક એમઓયુ પણ સાઇન કરેલું વિથ ઇઝરાયલ બેઝડ કંપની અને એ પણ એમના પ્રોજેક્શન્સમાં ચાલી રહ્યું છે.
અચ્છા, તો ભારતીય સેનાની કોઈ ડિમાન્ડ આવી હોય drone?
હા, ભારતીય સેનાની હમણાં ઓપરેશન સિંદૂર પછી બહુ મોટી ડિમાન્ડ આવેલી છે આ સ્પેસિફિક ડ્રોન્સ માટે અને આપણે એના માટે હમણાં કામ પણ કરીએ છીએ અને ધીરે ધીરે આ વસ્તુઓનો સ્કેલ અપ પણ કરી રહ્યા છે in terms of innovation, in terms of factory, in terms of everything.
તો બિલકુલ આપે સાંભળ્યું અને જોયું પણ કે જે drone બનાવનારી કંપની છે એ drone અહીં અત્યારે પણ આપ જોઈ શકો છો. શરૂઆતમાં પણ આપને બતાવ્યો છે, કામિકાઝે drone છે જેમાં આ મિસાઇલ્સ લગાવવામાં આવી છે અને સાથે સાથે જે ગ્રેનેડ છે તે પણ અહીંયા મૂકવામાં આવ્યા છે. તો આ જે રીતે આ જે બતાવ્યું છે અર્થભાઈ ચૌધરીએ કે કઈ રીતને આ કામ કરી શકે છે, તમામ પ્રકારના drone અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે અને જે રીતે ઓપરેશન સિંદૂર પછી ડ્રોનોની જે છે ડિમાન્ડ વધી રહી છે, એ ભારતીય સેના તરફથી પણ ડિમાન્ડ વધી રહી છે, કારણ કે ઓપરેશન સિંદૂરમાં આપણે જોયું કે સૌથી વધારે આ ભારત તરફથી પણ drone યુઝ કરવામાં આવ્યા છે અને દુશ્મન દેશ તરફથી બી drone યુઝ કરવામાં આવ્યા હતા અને દુશ્મન દેશના જે ડ્રોનો છે એમને ડેમેજ કરવામાં આવ્યા હતા. તો સુરતની આ એક કંપની છે જે આવી જ રીતે યુદ્ધમાં ઉપયોગ થઈ શકે એવા drone બનાવી રહી છે અને જે રીતે અર્થ ચૌધરીએ વાત કરી હતી કે હવે એ ડ્રોનોની ડિમાન્ડ વધી ગઈ છે ઓપરેશન સિંદૂર પછી ભારતીય સેનામાં પણ, અને જે રીતે વિદેશોના અલગ અલગ દેશોમાં યુદ્ધ ચાલી રહ્યા છે ત્યાં પણ ડિમાન્ડ વધી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.